સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જ્યાં હવારે નાસ્તો લેવાનો હોય.
ઘણા પૂછતા ને કે કામ નાસ્તામાં હોય, કામ નાસ્તામાં હોય.
મસ્ત હોય અસલ, ભાવે એવું આપણે.
ફ્રૂટ સલાડ જેવું ને.
હા, ખરાબ ન લાગે. આપણે થઈ કે આજ પીએ, બીજું કઈ ન કરીએ.
હા, એટલે કોક નથી કે દવા હે તો કડવું હે કે કામ હે.
નાસ્તો કે ના, એવું કઈ ન હોય, અસલ હોય, ફ્લેવર વાળું હોય, આપણે ગમે એવું.
હા હા, હાલો તમે પીએ લઈએ. સીતારામ બધાય દાયરાની કી હે, બધાય બધાય મજામાં જ હે. જો ભીની દવા આવી, સુરજ દાદા નીકળ્યા, ટાઈટ ઠાવકી હે તો એ કાલુ કરતા આજે ઓછી લાગે. ને અમારા ટાઈગર ભાઈ છે ને કાંક કોકના હાથમાં આવે ગયા, કૂતરાના હાથમાં, એટલે આ પગમાં ડેમેજ કર્યું બિસાડાને. હાવ જો તો થઈ ગયો હતી. આ બે દાંતું માર્યા જ્યાં ઊંસા. હા, ને હે ઝીણી ગરનું અને ઘીતા બહુ ન નખાય, તેલનું સુરમું કરી દીધું હતું, થોડુંક પડ્યું તો અટાણે ખાય ન જતા થઈ ગયો હતી. આ કંઈક પાણી હાલતું હે ને અટાણે ઓરમણા હાલે ને તો એમાં કંઈક જો પાડ્યો બિસાડો ને આખો પાણી વાળો થઈ ગયો. આવ્યો તાર તો ધ્રુજતો હતો બિસાડો. ઓલો પગ ઊંચો રાખે પે એમાં ઘા લાગે વાં જઈ ક્યાં હોજો ચડ્યો ને આ હોય કે ખબર નહીં, અડવા નથી દેતો એને દુખે હતી. હા હા હો, આખો દી આમાં જ હતો. કાલે છે ને માણસો આવ્યા હતા, એ ડીમી ગયા હતા ને સારી વાઢી ને પૂરા વારવાતા હતી, એની પૂરો ને પૂરો રાખ્યો તો, નકર તો એ ને જાય ના ઘેરથી કોક તો મોટરસાઇકલમાં ડીમી જાય ને પછી હાવ લંગડો લંગડો થઈ જાય. આથી થાય અમારે ચાર કિલોમીટર જેટલું ડીમ, તો એટલે સુધી ધોડ્યો ધોડ્યો જાય મોટરસાઇકલને હારે હોય. પછી લંગડો લંગડો હાલે તે ડીમમાં કે જવાનું હોય ને તારે એને પૂરે દઈએ. ને અમારે જવો ભીહું બાઈઓને નાખવું, એ ભી હજે એને તવિયાણી એને અગિયારમો બારમો દી માથે હે, દસ મહિના પૂરા થઈ ગયા એને હજે વિયાણી ને ને માંડવી હે ને ભર બધા નીકળે ગયા. કાંધું હે થોડુંક કાઢવાનું, થોડોક પથારો હે, બસ એ જ રહ્યું ને બાકી તો પછી આમાં પાછી ધાર દેવાની હે. તો આ ઢીકલો હે ને, આ બે પ્રકારની હે ને, બે જાતની માંડવી હતી ઈ. આ હે ગિરનાર શિયારની, આ એક ખેતરમાં ઉતી ને ઈ હે, આ ઝીણી હોય આ. તો આ ઢગલો ઈણો હે, આ ઈણો પથારાનો હે. પછી આ બધા બાસકા હે ને એ વીણેલ માંડવીના હે ને, થોડાક અમે ભરું કાઢ્યા હતા ને, મગોટું હતું નહીં એટલી, તો એ બધું અહીંયા બાસકામાં ભરે રાખ્યું. તે આ બધા બાસકા હે ને માંડવીના ઈણા હે. આ પછી બીજી માંડવી પથારાની હે, આ કાંધાની હે ને આ જેવો ઢગલો હે, ઘણી થઈ. મેં વરિયા રાખ્યો તો અવારતા કે માંડવ્યું બધાની માપનું થયું. અમારે જવો એટલી થઈ. આખો ઢગલો તો મારા ફોનમાં આવે તો દેખાડે હું તમને આગળ. આ વર્ષે ને આ બધું હા હકણે થઈ ગઈ, બીજું કંઈ નહીં. એટલે હાજી થ્રેસર વાળા થ્રેસર વાળો ભાઈ આવ્યો તો શિયાળ સાલી ભર કાઢ્યા ને એમાં આ બધું આડા આવરું થઈ ગયું. એટલી ઘણી જગ્યા તો મલકની હે, અલગ અલગ માંડવી કાઢીને તે હકણે જાજી થઈ ગઈ. ઓલું કાંધું હે, આ જેવો મગોટું હે, ઓલો એક ઢગલો કર્યો ને પછી પાછો આ બીજું કરી દીધું અહીં. હું પછી સડાતું નહોતું, એ મોટો થઈ ગયો. તે શેરી મગોટું જુડે, આ બધું હમું કરવું જોઈએ ભેગું. આ કાંધું હજી આખું પાછું કાઢવાનું હે. આ કાઢતા બપોરતા થાય, મલકનું હે કાંધો જવો. હા, એને એટલું કાંધું આજે પાછું કાઢવાનું હે. આ થ્રેસર આવ્યું તો તે દુ મગોટું આ પણ આ મગોટું ભીહું નાખવાનું હે. બાકી આ ધૂળી આમાંથી બી ને બીબડી વીણવાની હે અહીંયા. આ ધૂળના ઢગલામાંથી બી ને બીબડી હે વીણવાની, અને આ ધૂળના ઢગલામાં કોક કોક દોડવો હે ને એ હે વીણવાનો. આને તો એની આખી અહીં પાથરે દઈએ ને ખેતરમાં, તો પછી એમાંથી દોડવા વીણે લેવાના હોય. અને આ કાંધું ને આ પથારો ને એ નીકળે જાય એટલે પછી આ બધી માંડવીની પાસે ધાર દેવાની હે. એને ત્યાં કીધું અમે હમી કરી લઈએ, પાછી લગભગ ધાર જ દી હે. આજ આવવાના હે માણસો, તો માંડવી વીણવાની હે. આમાં ધાણા વાઈ વાઈ એમાં ક્યારામાં નીકળી હતી, ભરું ખારકુમાં મૂક્યા હતા તો એમાં વેશમાં ખરી હે ભરુમાંથી બધી. ને આ ડીમમાં ગાતા પૂરા વરવા કાલે સવારમાં એક જણા ગયું, પાછા બે ત્રણ જણા ગાતા, ત્રણ જણા ગાતા લગભગ. તો આજે પૂરા વારે લઈ આવ્યા, રૂપારી હે સાય અસલ હે આ વરી મીઠી, હાવ ભીહું આખી ખાઈ છે.
તો સવારમાં બધી માહિતી તમને આપે છે. રીંગણીમાં રૂપારા રીંગણા થાય. આ જો ભટુડી લીંગરીયું લાગ્યું હેરતા તારે આમાં. આ જવો તો ખરી ભટુડિયાની, જો બે ભેગા હે, જો ત્રણ ચાર મોટા મોટા. જો હવે લ્યો કેવા લાગે. આજે તમને આ દેખાડા તો જજો. જો આ વરે બીજા હે, આ બીજી જાતિ, આ જો આ જાતિ. એટલે કે એમાં થોડાક છોડવા હે ને એ બીજી જાતના હે. આ એક મોટું રીંગણું હતું, લગભગ ઓરા થાય એવું તો આ તોડે લીધું. જો આ રહ્યો મોટું. ત્યાં છે ને આ ઉગી ને આ કાકડી ઉગી. આ કાકડી હું પેલા વાવે વાગે વાવે ગઈ હતી ને, જો આ ઉગી કાકડી. જો એની હારો હાર ઉગે ગઈ. આ એ વેલા જો આ બધી ઉગી ઉગેતા ગઈ. આ વેલા પછી આગળમાં સડાઈ જાય. એ ટેગરી ધ્રુજ જતા ખરી. હા વિશાળ. તો એ મારે ભીહુને નાખવાનું હોય ને, તે ભીહુને નાખે.
જો હવાર હવારમાં તાજી તાજી પાલક તોડવાનું હાલે, એકદમ ફ્રેશ, સીધી તોડે વાપરવાની. એ મેથી તોડવાનું હાલે. મેથી પાલકના પરોઠા બનાવવા.
થોડાક ધાણા લેતા જઈએ, તાજા તાજા થઈ ગયા, મસ્ત હતી, મસ્ત સુગંધ આવી છે. આ ધાણા હોય ને એમાં બહુ મસ્ત સુગંધ આવે. યા તો ઉપડે ગયો. બજારમાંથી લેવી એમાં હજી અટાણે કંઈ સુગંધ આવતી ન હોય. આ દેહી ધાણા આપણે વાવીએ ને એમાં બહુ જ મસ્ત સુગંધ આવે. બાકીમાં નાખ્યા હોય તો ખબર પડે કે નાના ધાણા નાખ્યા. ને ઓલા બજારમાં જડે એ નાખીએ તો એ થાય ખાલી દેખાય, એમાં કંઈ સુગંધ બુગંધ કંઈ આવે નહીં ધાણાનો કામાં ધાણા નાખેલી હે. જ્યાં ટમેટીનો રોપ મલક થઈ ગયો, આને પારવે નાખવો ને એ બીજી ટમેટી છે એને આકોરા શિફ્ટ કરી નાખવી બધી. આમાં મલક ઉગ્યો. જ્યાં બધો છે ત્યાં બધા એમાંથી એક એક જ છોડવો રાખવાનો હોય.
Then I video. Then I what back on.
ચા અમે આવ્યા ડીમમાં,
આપણી કામ કરવાના.
પૂરા વારે લીધા ને એ એક સીપિયાનો ભર હે એ ભરતા જાય એ વાડી પીહુની ખાવા થાય. ને જયભાઈ આજ ત્યાં હું તો નથી બપોરની ત્યાં આવ્યો અમાર ભેગો. તું આ કામ કરવા આવ્યો?
હું ના ધીમી હું પાણા નાખવા.
કેમાં પાણા નાખવા?
પાણીમાં
નાખે આવ્યો?
ઓદતા નાખા
નાખો.
નાખવા.
હા તે આખની તું બાબા ગાતા ને નાખવા હે?
ઓતે નાખવા.
હા તે આ ભર ભરાઈ જાય પછી જાજો તું બાબા.
વા વા.
હા ન્યા હતા, ન્યા તો પુગાય તો ને, ન્યા તો હે ગારો ખૂતે જાય હો બે તું બાબા બે. હા જેટલી અટાણે ભરાય એટલી ભરાઈ લઈએ, મોરો ન ઉપાડે ત્યાં સુધી પીહુન ખવડાવવામાં હાલે.
તો.
પછી તો પાછું તાર દેવાની હે માંડવીની, તાર દેવાઈ જાય ને પછી પાછા આવી ગયો ભર ભરવા ભર, પછી ટોલીનો એક ભર થાય ભરાઈ જાય. ને આમાં જવારી પાછી ઠાવકી નીકળી તો આમાં એકાદી વાર જરાક મોટી મોટી થઈ જાય ને તો યુરિયા મારી દે પાછી, એકવાર માપની થઈ જાય તો હાલે.